મોરબી તાલુકાના અણીયારી ગામની સીમમાં યુવાનની હત્યા કરનાર બે આરોપીઓની ધરપકડ કરતી પોલીસ. બાબતે પ્રાપ્ત માહિતી મુજબ, મોરબી તાલુકાના અણિયારી ગામની સીમમાંથી ગત તારીખ 25 ઓગસ્ટના રોજ એક યુવાનની હત્યા કરાયેલ હાલતમાં લાશ મળી આવી હોય, જે મામલે મોરબી તાલુકા પોલીસે તપાસનો ધમધમાટ શરૂ કરી મૃતકની ઓળખ સંજયભાઈ મોહનભાઈ મહવઈ રહે મૂળ રાજસ્થાન હોવાનું ખુલ્યા બાદ મૃતકના પત્નીએ મોરબી તાલુકા પોલીસ મથકમાં હત્યાનો ગુનો નોંધાવ્યો હોય, જે મામલે પોલીસે તપાસનો ધમધમાટ શરૂ કરી બનાવનો ભેદ ઉકેલી મૃતક યુવાનની હત્યા કરનાર રવિભાઈ દેવજીભાઈ ગાબુ અને સંજયભાઈ બબાભાઈ ગોરૈયા નામના બે આરોપીઓની ધરપકડ કરી. આ બનાવના કારણમાં મૃતક કિન્નરનો વેશ ધારણ કરી પૈસા માગતો હોય દરમિયાન આરોપીઓએ મૃતકને હળવદ તરફ ખેતરમાં લઈ જઈ બીભત્સ માગણી કરતા મૃતક સાથે બોલાચાલી ઝઘડો થતાં આરોપીઓએ મૃતકને પેટના ભાગે છરીના ઘા મારી હત્યા કરી હોવાની કબૂલાત આપતા આ મામલે પોલીસે શનિવારે સાંજે 7 વાગે બંને આરોપીઓની ધરપકડ કરી ધોરણસરની કાર્યવાહી હાથ ધરી છે.